સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી સિવિલ હોસ્પિટલમાં ડ્રાઈવર વગરની એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી છે. વીજપડી ગામે હોસ્પિટલમાં દર્દીઓ હેરાન પરેશાન. એમ્બ્યુલન્સના અભાવે વીજપડી હોસ્પિટલમાંથી દર્દીને રિફર કરવામાં આવે ત્યારે પ્રાઇવેટ વાહન લઈ સાવરકુંડલા, અમરેલી જવું પડે છે. સાવરકુંડલા વીજપડી બસ સ્ટેન્ડ પર એસટી બસ સાથે 60 વર્ષના વૃદ્ધનો અકસ્માત થતાં 108 મારફતે વીજપડી હોસ્પિટલે લાવતા પીએમ માટે મૃતકને સાવરકુંડલા ખસેડવામાં આવ્યા હતા. વીજપડી એમ્બ્યુલન્સના અભાવે વીજપડી હોસ્પિટલમાં મૃતકનો મૃતદેહ 2થી 3 કલાક વાહનના અભાવે રજડ્યો હતા. વીજપડી હોસ્પિટલના ફરજ પરના ડોક્ટરે મૃતકના સગાને વાહન વ્યવસ્થા કરી મૃતદેહને સાવરકુંડલા પહોંચાડવા કહેતા મૃતકના સગાએ એમ્બ્યુલન્સનું કહેતા ડોક્ટરે તમારી વ્યવસ્થા કરવાની હોય તેવા જવાબ આપ્યા હતા. મૃતકના સગાવાલાએ મીડિયાનો સંપર્ક કરતા તેમજ બ્યુરો ચીફ સંજય વાઘેલાને જાણ કરતા ડોક્ટરોએ સ્વખર્ચે મૃતકને સાવરકુંડલા પીએમ માટે વાહન વ્યવસ્થા કરી આપેલ હતી. વીજપડી હોસ્પિટલમાં સીએચસી હોસ્પિટલની કોઈપણ સુવિધા મળતી નથી તેમજ વીજપડી આસપાસના 50 ગામડાના દર્દીઓને માત્ર ને માત્ર પ્રાથમિક સારવાર જ મળે છે. ગંભીર પ્રકારના દર્દીઓને સાવરકુંડલા, અમરેલી, મહુવા જેવા મોટા હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, પણ સ્વખર્ચે. વીજપડી હોસ્પિટલમાં માત્ર કાગળ પર જ હોસ્પિટલ કહેવામાં આવે છે. આ બાબતે મીડિયાએ ડોક્ટરને પૂછતા ડોક્ટરે ઉપરથી કોઈપણ પ્રકારની સાધનો તેમજ એમ્બ્યુલન્સના ડ્રાઈવરની મંજૂરી આપતા નથી તેવું મીડિયા સમક્ષ જણાવ્યું હતું. વીજપડી હોસ્પિટલમાં કોઈપણ કાર્યક્રમ હોય ત્યારે નેતાઓ મોટી મોટી વાતો તેમજ વીજપડીમાં સુવિધા તમામ છે જેવા ભાષણો કરતા હોય છે. Bureau chief Sanjay Vaghela, Amreli.
અને આવી રીતના જ્યારે પોસ્ટમોર્ટમ કે કંઈ આવે ને તો ઉતારો.
ગાડી તો આપણે સરકારી
ઓન પેપર અત્યારે, હા, તમને દેખાડી દઈએ કે અહીંયા અત્યારે ઓન પેપર અત્યારે.
પણ મતલબમાં તમારી ગાડી આવે એમ છે કે નહીં? નકર અમે બીજી બાંધી નહીં, બસ તો એમ સોખવટ કરો ને.
અમે ઓલા ભાઈને કીધું છે ને, ઓલા ભાઈને સગાને કે તમે સાવરકુંડલા છે ને પહોંચાડવાની.
પણ તમે આ એક જાતની સોખવટ કરી નાખો એટલે અમને ખ્યાલ પડે.
એવી રીતના ના હોય.
તમારી ગાડી ગમે
હાકે છે ને.
બધું સાહેબ અમે બીએસસી માં હકાઈ.
તમારી ગાડી ગમે
ભાઈ, 108 હાંકતા જ.
108 નો ડ્રાઈવર હોય ને એ તો અમે તમને 108 ને લઈને અમે મોકલી.
એસટી ડ્રાઈવર છે અને હું વાંધો ગાડી
ઓન the paper CHC વીજપડીનો driver હોવો જોઈએ ને. આ અત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે.
આ કાયદો કઈ રીતનો એમ તો માનવ દ્રષ્ટિએ વાત કરે છે, ગાડી
જરૂર જરૂર પડે તો ગાડી આમ ઉપયોગ ન પડે ને ધૂળ ખાય છે તો કામ નહીં.
કામને હું ગાડી?
એ વાત સાચી, પણ જે અમે તમને આગળ જાણે કરી દે, પણ અમારી પાસે
તમે સાહેબ ગૌતમ ભાગી લે ગાડી આપો.
અમે જાણ કરી દે, હાલો.
હા,
હા, ગમે એને કયો સાહેબ આપો.
તમારી ગાડી ગમે હાકે છે તમારે.
અને તમારી પાસે સત્તા નથી તો અમારે શું કરવાનું? મીડિયા વાળા લાવો તમે, હું બોલું. પોલીસ વાળા આવી ગયા એનો જે તો હવે આ પોલીસ અમારે નથી જરૂર. અમે તમને જાણ કરી હું અમારે તકલીફ નહીં, બીજું નેટ સીધા વહી ગયા તો હું પીડિત નથી નિવેદન ને આ ને તે ને આ આવે ને તે આવે ને આને આમ છે ને, એટલે આ છે ને વાત વાત બરાબર છે.